વાવ-થરાદ વિધાનસભાના ખેડૂતો દ્વારા માલસણ બ્રાન્ચ ખાતે માં નર્મદે દેવીના ચરણોમાં યજ્ઞનું આયોજન કરાયું. વાવ-થરાદ વિધાનસભાના ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી સિંચાઈનું પાણી ન મળવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પાક બળી રહ્યો છે અને ખેડૂતોની મહેનત બોળાઈ રહી છે. માલસણ બ્રાન્ચ ખાતે માં નર્મદા દેવીના ચરણોમાં યજ્ઞનું આયોજન કરી પ્રાર્થના કરવામાં આવી કે તેઓ સરકારને સદબુદ્ધિ આપે અને ખેડૂતોને પૂરતું અને સમયસર પાણી મળે. આ યજ્ઞમાં મંત્રોચ્ચાર સાથે હવન કરી સંકલ્પ લીધો કે સરકાર હવે આંખ ખોલે અને ખેડૂતોના દુઃખ દર્દને સમજવા પ્રયત્ન કરે. આ નથી માત્ર હવન, આ છે ખેડૂતોની હાકલ. જય જવાન, જય કિસાન. રિપોર્ટર ભાવેશભાઈ ઠાકોર, થરાદ.
આજે આ માલસણ બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂતોને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે.
જય જવાન, જય કિસાન. આજે ખેડૂતો ભેળા થઈ અને યજ્ઞ કરવામાં આવ્યો છે કેનાલની અંદર પાણી બંધ હોવાથી.
તો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં.
એટલે કોઈ રાજકીય પાર્ટી નથી, કોઈ નથી, કોઈ આમાં ભાજપ નથી, કોઈ આમાં કોંગ્રેસ નથી. બધા ખેડૂતના દીકરા તરીકે ખેડૂત ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે.
પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે.
પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદન પત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખોલતી નથી.
અને આજે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે જે દિવસે પેટા ચૂંટણી હતી તે દિવસે આખા ગુજરાતનું મંત્રીમંડળ પણ ઘરે ઘરે ગલીઓ ગલીએ ફરતા હતા.
કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય હતા કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું.
તે દિવસે પણ બધાને ફોન નંબર આપીને ગયા હતા અને એવું કહેતા હતા, કાંઈ રાતે કોમ પડે તો કહેતો, એટલે અમારે તમારી પાસે મોટો હકાબો નથી, અમારે તો ખેડૂતોને પોણી જોવે છે.
અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસથી વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે.
એટલે વીસ દિવસ પૂરતું તમે પોણી ચાલુ કરો તો ખેડૂતો બચી શકે.
આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે.
અને અત્યારે પાંત્રીસ થી ચાલીસ રૂપિયા જતા પણ પૂરો નથી.
એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકે આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ ખેડૂતો દ્વારા કે યોજના ધોરણે તમે તરત પોણે ચાલુ કરો, નહીતર ખેડૂતો ઉગ્ર આંદોલનો કરશે અને એનું તંત્ર અને સરકાર એમની જવાબદાર રહેશે.
પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું.
જય જવાન, જય કિસાન.
આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જયારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું. ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટણી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે. અમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કઈ સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય તો મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસવાની તો કેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ.
એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જાપાન સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે, ત્યાં અમે એનો ઘેરાવ કરશું.